જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જળ અને જાહેર સ્વચ્છતા એકમ હેઠળની સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા કલેકટર કચેરી નડિયાદ ખાતે ખેડા જિલ્લા જળ અને જાહેર સ્વચ્છતા એકમ હેઠળ સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં જિલ્લામાં કાર્યરત વિવિધ પાણી પુરવઠા યોજનાની કામગીરીની સમીક્ષા કરી જિલ્લામાં સરફેસ વોટરનો લાભ મહત્તમ લોકોને પહોંચાડવા હેતુ માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા. બેઠક અંતર્ગત ખીજલપુર જૂથ યોજના, કપડવંજ સાઉથ ઝોન જૂથ યોજના, ફાગવેલ જૂથ યોજના, પરિયેજ તળાવ મહીસાગર આધારિત જૂથ યોજના, નવોડા જૂથ યોજના અને નગરામા જૂથ યોજના સહિત વિવિધ પાણી પુરવઠા યોજનાઓ દ્વારા લોકોને આપવામાં આવતા પાણીના લાભની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી એ સરફેસ વોટરના લાભ અંગે લોકોને જાગૃત કરી વધુમાં વધુ લોકોને આ પાણીનો લાભ આપવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ ડી વસાવા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી લલિત પટેલ, ખેડા જિલ્લા જળ અને જાહેર સ્વચ્છતા એકમ નડિયાદના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.